લઈશું? તો આપણે લઈશું શીતલ. શું લઈશું?
શીતલ.
શીતલ. શીતલ શું છે? કર્તા. શું છે?
કર્તા.
કર્તા. ભૂતકાળમાં પહેલા કોઈ પણ વાક્યમાં પહેલા શું આવે? કર્તા આવે. શું આવે?
કર્તા.
શીતલ, બરાબર છે. હવે આપણે શીતલ પછી એક બીજો શબ્દ છે બોટ. શું છે?
બોટ.
બોટ. આ બોટ છે એ કોનું ભૂતકાળ છે? બાયનું. કોનું છે?
બાય.
બાયનું. તો આપણે ભૂતકાળનું વાક્ય બનાવવાનું છે એટલે આપણે શું મૂકીશું? એનું ભૂતકાળનું રૂપ મૂકીશું, બોટ. શીતલ બોટ. આ શું છે? અ સાયકલ. શું છે?
Cycle.
Cycle. Sheetal bought a cycle. Sheetal bought a cycle yesterday. શું છે?
Yesterday.
Yesterday. Sheetal bought a cycle yesterday. બરાબર છે. હવે કોઈ બી વાક્ય આપણને આપેલું હોય તો આપણે પહેલા એ નક્કી કરવું પડે કે વાક્ય કયા કાળમાં છે. તો આ વાક્ય કયા કાળમાં છે?
ભૂતકાળ.
ભૂતકાળમાં. તો આપણને કેવી રીતે ખબર પડે કે આ વાક્ય ભૂતકાળનું છે? હા, તો આપણને અહીંયા આગળ યસ્ટરડે આપેલું છે. આ યસ્ટરડે, યસ્ટરડે નો મતલબ શું થાય? ગઈકાલે. શું થાય?
ગઈકાલે.
હા, તો યસ્ટરડે છે એ આપણને ભૂતકાળ બતાવે છે, એટલે આ કાળ ઉપરથી પણ આપણને ખબર પડે કે આ વાક્ય ભૂતકાળમાં છે. અને બીજી રીત કઈ છે? હા, તો આપણે અહીંયા આગળ કયું ક્રિયાપદ આપેલું છે? બોટ. કયું આપેલું છે?
બોટ.
બોટ. એ બોટ છે, બરાબર છે. એનું મૂળ રૂપ કયું છે? બાય. શું છે? તો અહીંયા આગળ આપણે બાયનું ભૂતકાળ બોટનો ઉપયોગ કરેલો છે, એટલે આપણને ખબર પડે કે આ વાક્ય ભૂતકાળમાં છે.
બાય.
બરાબર? હવે આપણે આ વાક્યનું ભૂત અ, પ્રશ્ન વાક્ય બનાવીશું. તો પહેલા આપણે શું કરીશું? તો આપણે ડુ ની મદદ લઈશું. શું કરીશું? ડુ ની મદદથી વાક્ય ભૂતકાળમાં બનાવીશું. તો આ શું છે? ડુ. શું છે? Do. Do એટલે કરવું. એના એનો એનું ભૂતકાળનું રૂપ શું થાય? ડીડ. શું થાય?
Did.
Did. તો આપણે ડીડ નો ઉપયોગ કરીશું અહીંયા પ્રશ્ન વાક્ય બનાવવા. એટલે આપણે પહેલા શું મૂકીશું? ડીડ. શું મૂકીશું?
Did. કર્તા પહેલા, ક્રિયાપદ પહેલા મૂકવાનું હોય. પ્રશ્ન બનાવવા માટે શું કરવાનું હોય? ક્રિયાપદ પહેલા મૂકો તો તે વાક્ય શું બની જાય? પ્રશ્ન વાક્ય બની જાય. એટલે આપણે ડીડ ને કેમ મૂકીશું? પહેલા. પછી એના પછી શું આવશે? કર્તા. શું આવશે?
કર્તા.
કર્તા મૂકીશું, બરાબર છે? પછી ત્યારબાદ આપણે અહીંયા શું આપેલું છે? બોટ. હવે બોટ, બોટ કેવો શબ્દ છે? તો બાયનું ભૂતકાળ છે. શું છે? બાયનું ભૂતકાળ છે.
ભૂતકાળ.
એટલે આપણે એક વખત તો અહીંયા ભૂતકાળ આપણે ડુ નું મૂક્યું છે, એટલે બીજી વખત આપણે શું કરીશું? એનું મૂળ રૂપ મૂકીશું. તો બોટનું મૂળ રૂપ શું થાય? બાય. પછી વધારાના જે શબ્દો હોય તે આપણે એમને એમ મૂકી દેવાના. અ સાયકલ યસ્ટરડે, અને છેલ્લે આપણે શું મૂકીશું? પ્રશ્ન ચિહ્ન મૂકીશું. વાંચી જોઈએ, શું લખ્યું છે?
Did Sheetal buy a cycle yesterday?
Did yesterday. Did Sheetal buy a cycle yesterday? બરાબર છે? આવી રીતે આપણે શું કરીએ? ભૂતકાળના પ્રશ્ન બનાવી શકીએ, બરાબર છે? હવે આપણે, બરાબર છે, તમારી જાતે તમારે બનાવતા શીખવાનું છે, બરાબર છે? હું તમને એક વાક્ય આપું છું તો તમે તમારી જાતે પછી વારાફરતી બનાવશો, બરાબર છે? પ્રવીણાબેન, તમારું વાક્ય કયું છે?
Ronak went to farm yesterday.
હા, આ વાક્ય કયા કાળમાં છે? તમને કેવી રીતે ખબર પડી?
આ વાક્ય ભૂતકાળમાં છે. મને આ વેન્ટ
સરસ
અને આ યસ્ટરડે પરથી ખબર પડી.
સરસ સરસ. હવે તમે શું કરવાના છો?
આને આ વાક્યને પ્રશ્ન પ્રશ્ન વાક્યમાં બનાવવાના છે.
પ્રશ્ન. સરસ, બનાવો જોઈ.